આ છે ઉનાની બહાર અમે નીકળી ગયા છે ને એ હે મમ્મી અને મારા મામાનો છોકરો કાળુ. તો અમે બધા જઈએ છીએ હવે બહાર. તો અમે દેવકૃપા ટ્રાવેલ છીએ, તેમાં બુકિંગ કરાયું અને હવે અમે લોકો નીકળી ગયા છીએ. તો ચાલો, અમારો બ્લોગ જોવાનું નહીં ભૂલજો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. આ મમ્મી અને હું છે, તમે બંને છે સોફાની અંદર અને હવે અમે લોકો જઈએ છીએ. તો આવી જ રીતે બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. ચલો, બાય.
પાછો કોઈને કહેવાય ને મારો ફિંગર રાખેલો છે.
ના ના.
હળું દેખીને ખોલ લેવાનો, ખબર ન પડે નકર પાછા ખબર છે ને.
હા. Wow, so beautiful.
Sunset.
Sunlight. So nice.
Sunrise તો સવારમાં કહેવાય કા?
So nice, so beautiful.
Sunset, sunrise, sunrise સવારમાં કહેવાય.
જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન છે. અમે લોકો જઈએ છીએ બહાર, તો ફેમિલી જોડે છે. અત્યારે તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું લોકેશન છે. અત્યારે વાગ્યા છે 6:30 અને અમે પહોંચેલા છે ખાંભા ગામની અંદર. તો બસ હવે અમે લોકો નીકળી ગયા છે. રાત્રે બસ અમારે ચેન્જ કરવાની છે અને અમે લોકો દિલ્હી જવાના છે. ત્યાં થોડું મારે ફોટોશૂટ હતું અને પ્લસ કે થોડી શોપિંગ કરવાની હતી, તો અમે લોકો નીકળી ગયા. ચલો, બ્લોગમાં બન્યા રહેજો, બી કન્ટિન્યુ રહેજો. બાય.
એ તો માસી ક્યાં વઈ ગયા? આ કેમ સ્લો હાલે?
હમણાં કહું છું ઓર્ડર આપો.
ફાસ્ટ ચલાવે.
વાવ. ઓ.
ફોટો પડો.
માપમાં ખીચો અહીંથી.
એ ઉપર ટચ કરી ફોટો કર. એ પણ કાર્ડ ખાલી નીકળે. હા,
એવું લાગે. વાવ, કેવું મસ્ત લાગે છે.
અંધારું અંધારું દેખાય મને તો.
એવું છે? તો ગ્લાસ કેમ પહેર્યા?
દેખા પહેરે.
મારી સ્કીમમાં હું જ ફસાઈ ગઈ.
ફસાવા વાળા હું હતો ને.
પણ એમાં નીકળવા વાળી પછી હું પણ હતી ને.
તો પાછી હું ફસાડ.
ગ્લાસ પહેરી, અત્યારે ગ્લાસ પહેર્યા, અત્યારે કઈ જરૂરત છે?
તારે કઈ જરૂરત હોય તો તે પહેરા, તો મેં પહેર્યા.
મારે જરૂર છે. મારે તો આમ સેલ્ફી લેવાની હોય, સેલ્ફી.
તો મારે તારે આમ આંગળીઓ કરવાની હોય.
મારે આમ કરવાની હોય.
આમાં હાર બનાવી કા કેવું લાગે? RIYAનો હાર.
No, don't touch me.
ऐसा नहीं चलता.
Don't touch me.
લે, પરમિશન થોડી લેવાની હોય કઈ.
મારું પર્સ મચ્છું, મારું પર્સ, મારું મચ્છું નહીં છૂવાનું.
ના તો હવે મને કીધે લે, હાલો તો કાલે આ લઈ લેતો તો એમ કે RIYA વજન બહુ છે.
તો એમ કાળો ફીટી.
તો હું એમ કે RIYA એવું ન હાલે, ફ્રેન્ડ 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 કરતા એમ કે હું તાર પર્સ લઈ લઉં.
એવું જ રહેવાનું. ના ના, એમ ન ચાલે.
તો પછી તારે જ ઉપાડવો પડશે.
હાલ તો ચાલુ રહેશે ભાઈ. અમે પહોંચી ગયા છે અત્યારે ચલાલા ને અહીંયાથી પછી અમારે નીકળવાનું છે. દિલ્હીવાળી બસ અમને અહીંયાથી મળશે. અમે બુકિંગ કરાવેલી છે એટલે ચલાલા પહોંચવું પડે તેવું હતું ને અત્યારે પહોંચી ગયા છે ચલાલા. તો બસ હવે અહીંયાથી અમે નીકળવાના. જોઈ શકો છો, અમે ચલાલા પહોંચી ગયા છીએ.
આપણી એક્ટિવા છે.
આપણી એક્ટિવા નહીં. શું તું ક્યાં બેસીશ? તું અહીંયા આવી જા. તો અમે છે ને લોકો પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચ્યા આપણે?
ચલાવવા.
અમે ચલાલા પહોંચી ગયા છે અને અહીંયા મમ્મીને ભૂખ લાગી હતી તો અમે નાસ્તો કરવા માટે આવી ગયા છે. તો મમ્મીને ગાંઠિયાને એવું ખાવું હતું, તો જોઈ શકો છો ચટણી, અચાર અને આ ગાંઠિયા મંગાવ્યા છે.
આ કોઈ નાખી ચટણી.
બીજા ગાંઠિયા જે આવે છે તો એવું બધું ઓર્ડર કર્યો છે અને અહીંયા બહુ ફેમસ ગાંઠિયા છે એટલે મારા મમ્મી કહે કે અહીંયાના ગાંઠિયા ખાવા જોઈએ.
તમે ખાવ તો ખરી, ગરમા ગરમ આવી છે.
તો અમે બસ અહીંયા પહોંચી અને ગાંઠિયા ખાવા માટે આવી ગયા છે.
એ તો હારા હોય RIYA.
મમ્મી કહે છે કે અહીંયા બહુ મસ્ત ગાંઠિયા મળે. મમ્મી
હા તો કરી ચાલ.
સારા છે હો મમ્મી. વાવ. ભાઈ ને મમ્મી છે નાસ્તો કરે છે. તો ગાંઠિયા બીજા મંગાયા છે, એ પૂરા થઈ ગયા. તો અહીંયાના ગાંઠિયા ફેમસ છે, તો મમ્મીને અને ભાઈને એને બહુ ભાવે છે, તો એ લોકો જો પાછા મંગાયા છે અને ભાઈ અલગ ખાય છે અને મમ્મી અલગ બી ખાય છે અને ભજીયાનો ઓર્ડર આપ્યો છે એ બી કમ્પ્લીટ કરીએ છીએ. અને આ છે મોમ. મમ્મીની તબિયત થઈ છે થોડી ખરાબ એવું લાગે છે મોડ પરથી.
એવું નથી જોતું એ.
આ છે મસ્ત મસ્ત ચટણી ને આ છે અહીંયાના સ્પેશિયલ ગાંઠિયા, ચલાલાના ગાંઠિયા.
આ મારી ચટણી લે ને. મારી ચટણી
તારી ચટણી કાલે લઈશ.
આજ લે ને.
ના ના, કાલે.
આજ આજ.
તો આ છે કાલુની ચટણી ને આ જો અહીંયાના ચલાલાના સ્પેશિયલ ગાંઠિયા છે, ફાફડા.
આમાં શું છે આમ?
તો ચલો અહીંયાથી નીકળી ગયા છે અમે લોકો ચલાલા. ચલાલાથી અમે લોકો
આવા દે. ડાયરેક્ટ RIYA. પેલા ઝૂમ કે.
વાવ.
રામધણી રહ્યા કે પથારી.
એ બેગ કોણ ઉઠાવશે? કાળું બોલો, કાળો બેગ ઉઠાવી લે. કાળું બેગ ઉઠાવો ને. બસ આવી ગઈ છે. ચાલો, હવે અમે જઈએ છીએ. આમાં અમે લોકો દિલ્હી જવાના છીએ. અહીંયાથી અમારું બુકિંગ હતું ચલાલાથી. લાવ બેગ, લાવ બેગ, આમ ખાલી મને.
આ સોફો મોટો આપણે આમ તો
કયો? તો આ બસ છે, તો આ પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે લોકો. અહીંયા વોશરૂમ છે. અહીંયા મમ્મી બેસે છે અંદર અને બધા ઘરના છે ફેમિલી મેમ્બર, તે બધા ત્યાં છે. તો આવશે હમણાં બધા. ડફર માણસ છે. અમુક જગ્યાએ તો આવી જ જશે. મેં વિડીયો કાઢવું નહીં ફિર પાછળ કોઈ છે.
ઉપરનો છોફો અમારો છે, 14-15 નંબરનો છે. બસ આવી ગઈ છે અને મમ્મીને ઉપર ચડવામાં પ્રોબ્લેમ થાય છે, તો નીચે એ લોકો હવે કરાવે છે નહીં, તો મમ્મી ટ્રાય કરે છે કે ઉપર કેવી રીતના ચડી શકે. ચલો આપણે જોઈએ છીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, મમ્મી કેવી રીતના ચડી શકે છે. મારા ખ્યાલથી તો આરામથી ચડી જશે, પણ જોઈએ છે કેમ કે આવું તો પડશે. હાથ આવું મમ્મી, આરામથી એવું નહીં.
આ ઉપર ઉપર પડતા નહીં, બસ.
ઓકે ઓકે,
પકડજો, સડી જાઓ, સડી જાઓ, સડી જાઓ ગાડી.
બસ આરામથી ઉતાવળ કરો.
પકડો મમ્મી, આરામ છે, આરામ છે, આરામ છે, ઉતાવળ ના કરશો.
Ready, okay.
ચાલો મમ્મી ફાઇનલી ચડી ગયા છે. Okay mummy, okay okay
હાલો, હું આવતો રહ્યો.
બસ હવે પકડજો,
mom, finally mom ચડી ગયા છે ઉપર અને મમ્મીને થોડો શ્વાસ ચડી ગયો છે.
પકડજો હો.
અને હવે અહીંયાથી બસ જવા માટે નીકળી ગઈ છે, તો જોઈ શકો છો. ઓ my God.
જો માથા બાથા ભટકાઈ.
તો બસ અહીંયાથી બસ અહીં નીકળી ગઈ છે ચલાલાથી. અમે થોડોક નાસ્તો કર્યો છે એવું, અને પ્લસ કે આગળ હોટલ આવશે ત્યાં અમે લોકો જમવાના છે. અને આ છે ચલાલા. ચલો હવે યુટ્યુબ ફેમિલી મારા બ્લોગની અંદર બી કન્ટિન્યુ રહેજો. અને મમ્મી છે ભગવાનને પ્રે કરે છે. બહાર જતા હોય એટલે મમ્મીને તો પ્રે કરવાનું ચાલુ થઈ જ જાય છે. મમ્મી ભગવાનને યાદ કરે છે. અને બસ બહુ સારી, બહુ મસ્ત બસ છે એકદમ. અને અમે જઈએ છીએ હવે. બાય ગાઈસ, ચલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હવે આપણે નીકળી ગયા છે, તમે થોડો આરામ કરીશું હવે, કેમ કે અમે સવારે મોર્નિંગમાં અમદાવાદ પહોંચવાના અને ત્યાંથી પછી અમે લોકો દિલ્હી માટે નીકળવાના છે. મમ્મી ક્યાં જવાનું છે?
દિલ્હી.
કાલે મમ્મીને બધા, હા, અમે દિલ્હી, આગ્રા અને પછી
દિલ્હી, આગ્રા. ઓલો ઓલો ભાઈ
ભૂલી ગયા, મમ્મીને ભૂલાઈ ગયું છે.
અજમેર.
હા, અમે પહેલાં ફર્સ્ટ અમે લોકો દિલ્હી જવાના છે, પછી આગ્રા જવાના છે અને ત્યાંથી પછી અમે લોકો અજમેર જવાના છે. તો ચાલો તમને બ્લોગમાં બધી કન્ટિન્યુ રહેજો અને બતાવશું આગળ. તો ચલો બાય.
બાકી છે બસમાં.
અહીંયા મમ્મી સૂઈ ગયા છે સોફામાં, મારો ડબલનો સોફો છે. ને વાહ, ભાઈ ને એ લોકો થોડીક વાર આરામ કરવા આવ્યા છે. ભાઈ તો ડ્રાઈવર છે, એટલે બસમાં બે ડ્રાઈવર હોય છે ને, તો એક ભાઈ છે ને એક મામાનો છોકરો છે, તો એ લોકો બેઠા છે.
ચલો ગાઈસ, તો વીરપુર લાઠી રોડ પર ગાડી ઊભી રાખી છે. ભાઈ દીવાબત્તી કરે છે. થોડો કટકો બનાવી લો,
હવે સ્મેલ આવી.
થોડોક બનાવી નાખો ને.
આ રીત મને ખબર છે. ગુલાબી કલર, વ્હાઈટ ને એમાં રીત લખેલું.
હાય ફ્રેન્ડ, તો અમે બધા નીકળ્યા છે વોક પર. તો બધાને ચા નાસ્તો બી કરવો છે અને વોક પણ કરવો છે. તો RIYA ને બધા ચાલે છે, અમે લોકો જઈ રહ્યા છે.
Good morning guys, Har Har Mahadev, જય માતાજી. Guys, good morning, Har Har Mahadev, જય માતાજી, જય મોગલ. કેમ છો બધા? બધા મજામાં છે? તો અમે લોકો અત્યારે હાલ અમદાવાદ પહોંચી ગયા છે અને અહીંયાથી પહોંચીને હવે અમે લોકો દિલ્હી માટે રવાના થવાના છે. તો તમે જોઈ શકો છો, અમે બસ બુકિંગ કરાવી છે તે કઈ રીતના છે, મસ્ત રીતના છે, વોશરૂમવાળી બસ છે, કોઈ ટેન્શન વગરનું છે. એટલે અમે લોકો હવે અહીંયા અમદાવાદ પહોંચી ગયા છે અને હવે અહીંયાથી પહોંચી ને અમે લોકો હવે જવાના હે દિલ્હી માટે નીકળવાના છે. અત્યારે મોર્નિંગના 8 વાગી ગયા છે. તો ચલો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મારી યુટ્યુબ ફેમિલીવાળા સપોર્ટ કરતા રહેજો. Bye bye.
એટલે બિસ્લેરીમાં પાણી
તારે ઓલું શું લેવાનું શું છે RIYA? ને ઉતાર ઉતાર વિડીયો.